Gujarat સહિત દેશભરમાં કોરોના વાયરસનું સંક્રમણ રોકેટ ગતિએ આગળ વધી રહ્યું છે. દરરોજ મોટી સંખ્યામાં કોરોનાના કેસો સામે આવી રહ્યા છે. આ તરફ અનેક દર્દી સાજા પણ થઈ રહ્યા છે. સમગ્ર દેશમાં ફરી એકવાર કોવિડ દસ્તક આપી રહ્યું છે. રાજધાની દિલ્હીમાં કોવિડના કેસ 700ને વટાવી ગયા છે. એક જ દિવસમાં 42 કોરોના દર્દીનો વધારો થયો છે. દિલ્હીમાં અત્યાર સુધીમાં 7 કોરોના દર્દીઓના મોત થયા છે. હાલમાં દેશમાં કોરોનાના 6491 સક્રિય કેસ છે. અત્યાર સુધીમાં 6861 દર્દીઓ સ્વસ્થ પણ થયા છે. રાજ્યમાં કોરોનાના કેસમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. એક્ટિવ કેસની સંખ્યા 1000ને પાર પહોંચી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 235 કોરોનાના નવા કેસ નોંધાયા છે. કોરોનાના 33 દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેમજ એક્ટિવ કેસોની સંખ્યા 1109 પર પહોંચી છે.